જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગામે આવેલી આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધ ચોરીના કેસમાં તપાસનો ધમધમાટ શરૂ. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગામે આવેલી આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના કર્મચારીઓ દ્વારા દૂધ ચોરીના કેસમાં તપાસ અર્થે આવી પહોંચી ગોધરાથી ટીમ. સહકારી મંડળીના કર્મચારીઓ પોતાના ઘરેથી દૂધ સહકારી મંડળીમાં ભરતા હોવા છતાં ગ્રાહકોનું દૂધ ભરાઈ ગયા બાદ દૂધ ડેરીના કેનનું વજન થઈ ગયા બાદ કેનમાંથી થતી હતી ચોરી. કેનમાંથી કાઢેલા દૂધને સરભર કરવા માટે ગ્રાહકોના દૂધમાંથી ફેટ સેમ્પલ માટેના દૂધથી સરભર કરતા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે સારી ગુણવત્તાવાળું દૂધ કાઢી અને સેમ્પલ લેવા માટે આવેલું પરચુરણ દૂધ કર્મચારીઓ દ્વારા કેનમાં ઉમેરવામાં આવતું હતું. તપાસમાં આવેલા અધિકારીએ પાયાની સુવિધા જેમ કે સીસીટીવી, ઇન્વર્ટર લગાવવા માટે કર્યા ઠરાવો. તપાસનો ધમધમાટ શરૂ થતાં જ ટેસ્ટ માસ્ટર દ્વારા સ્વેચ્છાએ રાજીનામું આપવા માટેની અરજી કરવામાં આવી. આ દૂધ ચોરીમાં કર્મચારીઓ પાસેથી વસૂલાત કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. તપાસમાં આવેલા અધિકારીઓ દ્વારા તેર જેટલા ગ્રાહકોનું ફેટ અને એલઆર ઓછા આવતા આશરે સો લીટર જેટલું દૂધ પાછું મોકલવામાં આવ્યું, જેમાંથી એક ગ્રાહકે બાજુમાં ગામમાં આવેલી ડેરીમાં એ જ દૂધ ભરવા જતા ઉઢવણ ખાતેની આદર્શ દૂધ ઉત્પાદક મંડળીના મશીનમાં આવેલા ફેટ કરતા વધુ ફેટ આવતા ગ્રાહકે ત્યાં દૂધ ભર્યું હતું. આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ફેટ ઓછા આવતા હોવાની ચર્ચાએ જોર પકડતા આ સહકારી મંડળીના મશીનરી ઉપર શંકાઓ ઉઠવા પામી છે. ગોધરાથી આવેલી ટીમ દ્વારા આદર્શ સહકારી મંડળીના મશીનરી ચેક કરવામાં આવી કે કેમ એ પણ એક પ્રશ્ન છે. જ્યારે તપાસ અર્થે આવેલી આ ટીમને એક જાગૃત નાગરિક દ્વારા આ બાબતે પૂછતાછ કરતા તપાસ અર્થે આવેલી ટીમના અધિકારીઓ મૌન રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. Thank you.